નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 29 માર્ચ બાદ આ 3 રાશિવાળા સાવધાન રહેજો,શનિ લોઢાના પાયે ચાલીને ખેદાનમેદાન કરશે,અણધારી ઉપાધિઓ આવી શકે. જ્યારે દ્વાદશ, અષ્ટમ અને ચતુર્થ ભાવમાં પ્રવેશ કરે તો આ રાશિઓમાં શનિ લોઢાના પાયે પ્રવેશ કરે છે તેવું કહી શકાય. આવામાં આ રાશિના જાતકો એ અ લોઢાના પાયે પ્રવેશ. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ ગણાય છે, જે સૌથી ધીમી ગતિથી ચાલતો ગ્રહ પણ કહેવાય છે. તે એક રાશિમાં લગભગ 2.5 વર્ષ સુધી રહે છે. આ સાથે જ આખું રાશિચક્ર પૂરું કરવામાં 30 વર્ષ જેટલો સમય લાગે છે. શનિ જાતકોને તેમના કર્મો પ્રમાણે ફળ આપે છે. અત્રે જણાવવાનું કે શનિ વર્ષ 2025માં પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાંથી નીકળીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. શનિના મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કેટલીક રાશિના જાતકોની રાશિમાં તે લોઢાના પાયે પ્રવેશ કરશે. શનિના લોઢાના પાયે ચાલવાથી આ 3 રાશિવાળાએ સંભાળીને રહેવું પડશે. આવો જોઈએ કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ કે જેમને આ સમયે ભાગ્યનો સાથે મળી રહ્યો છે. લક્ષ્મીજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ 4 ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે માર્ચ સુધી લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા ભોળાનાથના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય લક્ષ્મીજી લખો, જેથી લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ ભોળાનાથના આશીર્વાદથી જાણવી. નંબર 1, મેષ રાશિ. શનિના મેષ રાશિમાં જતા જ આ રાશિના જાતકોની રાશિમાં દ્વાદશ ભાવમાં પ્રવેશ કરશે. આવામાં મેષ રાશિના જાતકો માટે શનિનું લોઢાના પાયે ચાલવું લાભકારી સિદ્ધ નહીં થાય. આ રાશિના સ્વામી મંગળ 21 જાન્યુઆરી સુધી પોતાની નીચ રાશિ કર્કમાં રહેશે. આ સાથે જ શનિ સાથે ષડાષ્ટક યોગ પણ બનાવી રહ્યા છે. શનિના કુંભ રાશિમાં હોવાની સાથે ખૂબ લાભ તો મળી શકે છે. આ ઉપરાંત બીજા ભાવમાં ગુરુ હોવાથી તમને અપાર ધન સંપત્તિ પણ મળી શકે. શનિના મીન રાશિમાં જતા જ આ રાશિમાં સાડા સાતી શરૂ થઈ જશે. શનિનો લોઢાનો પાયો 29 માર્ચથી શરૂ થશે. આ સાથે જ ઘરમાં અશાંતિનો માહોલ રહી શકે છે. વાહન હોય તો કોઈ સમસ્યા થઈ શકે છે. દ્વાદશ ભાવમાં શનિના હોવાથી ફાલતુ ખર્ચા થઈ શકે છે. અનેક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. નાના નાના કામમાં વધુ મહેનત કરવી પડી શકે છે. કોઈ સ્વજન ખોટું બોલીને પૈસા પડાવી શકે છે. માનસિક તણાવથી ભ્રમ, ભૂલવાની બીમારી, સાંધાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. નોકરી ધંધામાં પરેશાનીઓ થઈ શકે છે. વાહન ચલાવતી વખતે થોડી સાવધાની વર્તજો, કારણ કે દુર્ઘટનાના યોગ પણ બની રહ્યા છે. શનિના દુષ્પ્રભાવને ઘટાડવા માટે શનિ સાથે અન્ય દેવી દેવતાઓની પણ પૂજા અર્ચના કરો. મેષ રાશિના જાતકો માટે શનિ ગ્રહના પ્રભાવનો વિશેષ અર્થ છે. જ્યારે શનિ ટ્રાન્સિત કરે છે અને ચતુર્થ, અષ્ટમ અથવા દ્વાદશ ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે તે જાતકો માટે ચિંતાજનક પરિસ્થિતિઓ ઊભી કરી શકે છે. શનિ ધીમી ગતિથી ગતિશીલ ગ્રહ છે અને તે જીવનમાં મહેનત, શિસ્ત, ધૈર્ય અને પ્રતિબંધનું પ્રતિનિધિત્વ કરે છે.
મેષ રાશિમાં શનિનો લોઢાના પાયે પ્રવેશ હોય ત્યારે આ જાતકોને કામમાં વિક્ષેપનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને નોકરી અથવા વ્યવસાયમાં વિલંબ અને અવરોધનો અનુભવ થાય છે. નાની નાની બાબતોમાં ખોટા નિર્ણય લઈને નુકસાન થવાની શક્યતા વધે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળો તણાવ, મસ્ક્યુલર પેઇન અથવા ધૈર્ય ગુમાવવાનો સંકેત આપી શકે છે. જાતકોએ આ સમયે માનસિક શાંતિ માટે યોગ, ધ્યાન અથવા ધૈર્ય ધરાવવાની રીતો અપનાવવી જોઈએ. તણાવ અને ઉપાધિથી દૂર રહેવા માટે પરિવારમાં સમાધાન કરવા અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવું લાભદાયી સાબિત થઈ શકે છે. સાથે જ વ્યયને નિયંત્રિત કરવો અને અણધારી નુકસાનથી બચવા માટે વ્યવસ્થિત આયોજન કરવું મહત્વપૂર્ણ છે. નંબર 2. સિંહ રાશિ. સિંહ રાશિમાં શનિ માર્ચ 2025થી શનિના પાયે ચાલશે. શનિ 29 માર્ચના રોજ મીન રાશિમાં પ્રવેશ કરીને અષ્ટમ ભાવમાં પ્રવેશ કરી જશે. આ સાથે જ આ રાશિમાં કંટક શનિની ઢૈયા શરૂ થશે. આવામાં આ રાશિવાળાએ થોડું સંભાળીને રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. આ રાશિના જાતકોને કોઈને કોઈ બીમારીનો સામનો કરવો પડી શકે છે. બીમારીના કારણે તમારે કરજ લેવાની નોબત આવી શકે છે. કોર્ટ કચેરીના મામલાઓમાં સફળતા મળી શકે છે, પરંતુ તમારા સારા એવા પૈસા ખર્ચાઈ શકે છે. અપ્રત્યાશિત ખર્ચાથી પરેશાન થઈ શકો છો. આ ઉપરાંત સાસરિયા પક્ષથી કોઈ ગંભીર મુદ્દે વાતચીત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પણ ઉતાર ચઢાવ આવી શકે છે. થોડું સંભાળીને રહેવાની જરૂર છે.
શનિના દુષ્પ્રભાવોને રોકવા માટે શનિ સમક્ષ સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરવાની સાથે બજરંગબલીને બુંદીના લાડુનો પ્રસાદ ધરાવો, જેનાથી શુભ ફળોની પ્રાપ્તિ થઈ શકે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ ધીમી ગતિથી ચાલતો ગ્રહ છે અને તે કાર્મિક ફળ, શિસ્ત અને ધીરજનું પ્રતીક છે. જ્યારે શનિ 29 માર્ચ પછી સિંહ રાશિના દ્વાદશ, અષ્ટમ અથવા ચતુર્થ ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે તે સમયગાળો જાતકો માટે પડકારજનક થઈ શકે છે. આ દરમિયાન શનિ લોઢાના પાયે પ્રવેશ કરવાથી જાતકોને કેટલીક અણધારી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આ સમયગાળામાં ખોટી રોકાણની શક્યતાઓ વધે છે. આર્થિક સમસ્યાઓ, નોકરી અથવા વ્યવસાયમાં વિલંબ અને પારિવારિક જીવનમાં વિક્ષેપ સર્જાતા હોય છે. આ સાથે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જેમ કે તણાવ, સાથોસાથ શારીરિક થાક અને ઉર્જાની ઉણપનો અનુભવ થાય છે. કામના ક્ષેત્રે વધુ મહેનત કરવા છતાં પરિણામ નિરાશાજનક હોઈ શકે છે, જેનાથી આત્મવિશ્વાસમાં ઘટાડો થાય છે. આ સમયગાળામાં સિંહ રાશિના જાતકોને શનિના પ્રભાવને હળવો કરવા માટે ધર્મ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સામેલ થવું જોઈએ. દાનધર્મ કરવાથી અને નિયમિત રીતે શનિ મંદિરમાં પ્રાર્થના કરવાથી સકારાત્મક ઉર્જાનો અનુભવ થઈ શકે છે. સાથે જ આર્થિક બાબતોમાં સાવચેતી રાખવી અને નિર્ણય લેવામાં ધૈર્ય રાખવું ખૂબ જ જરૂરી છે. સિંહ રાશિના જાતકો માટે શનિનો આ સમયગાળો સાવચેત રહેવા માટેના સંકેતો સાથે પોતાની જાતને શિસ્તબદ્ધ અને મજબૂત રાખવા પર ભાર મૂકે છે.
નંબર 3. ધનુ રાશિ. વર્ષ 2025માં શનિનું ગોચર ધનુ રાશિના જાતકો માટે બહુ સારું નહીં રહે. 29 માર્ચથી શનિ મીન રાશિમાં પ્રવેશ કરીને આ રાશિના ચોથા ભાવમાં રહેશે. આવામાં શનિ મહારાજ આ રાશિમાં લોઢાના પાયે ચાલશે. આ ઉપરાંત આ રાશિમાં શનિની ઢૈયા પણ શરૂ થઈ જશે. આવામાં ઘર પરિવારની સાથે કોઈને કોઈ અણબનાવ થઈ શકે છે. પરિવાર સાથે અંતર વધી શકે છે. કામના મામલે કે પછી કોઈ અન્ય કારણોસર તમારે સ્થાન પરિવર્તન કરવું પડી શકે છે, જેના કારણે અનેક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. લોઢાના પાયે શનિના ચાલવાથી જીવનમાં નાની મોટી પરેશાનીઓ આવતી રહેશે. સ્વાસ્થ્ય અંગે સચેત રહેજો. માનસિક તણાવનો પણ સામનો કરવો પડી શકે છે. નોકરી ધંધામાં તમારા દ્વારા કરાયેલી મહેનતનું ફળ નહીં મળે. આવામાં તમે પરેશાન રહી શકો છો. તમારા કામનું ક્રેડિટ કોઈ બીજું લઈ શકે છે. માતાના સ્વાસ્થ્યને લઈને પરેશાન રહી શકો છો. પરંતુ ગુરુ બૃહસ્પતિની કૃપાથી તમારું જીવન સુખમય રહી શકે છે. ધન સંપત્તિની પ્રાપ્તિ થઈ શકે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શનિને સૌથી ધીમી ગતિથી ચાલતો અને કાર્મિક ફળ લાવતો ગ્રહ માનવામાં આવે છે. 29 માર્ચ પછી શનિ જ્યારે ધનુ રાશિના દ્વાદશ, અષ્ટમ અથવા ચતુર્થ ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે આ સમયગાળો વધુ પડકારજનક થઈ શકે છે. આ અવધિમાં ધનુ રાશિના જાતકોને કેટલીક અણધારી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. આ અવધિમાં જાતકોને આર્થિક ખોટ, કાર્યક્ષેત્રમાં વિક્ષેપ અને પારિવારિક વિસંગતિઓ અનુભવાય છે. શનિ ગ્રહના લોઢાના પાયે પ્રભાવથી ધનુ રાશિના જાતકોને સફળતા માટે દહનશીલ મહેનત કરવી પડે છે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળો કેટલાક માટે ચિંતાનો વિષય બની શકે છે, ખાસ કરીને તણાવ, થાક અને માનસિક અશાંતિ. આ સમયગાળામાં જોખમવાળા નિર્ણયોથી દૂર રહેવું, પૈસાની વ્યવહારિક બાબતોમાં સાવધાની રાખવી અને જીવનમાં શિસ્તબદ્ધ દૃષ્ટિકોણ અપનાવવું ખૂબ જ અગત્યનું છે. શનિના પ્રભાવને હળવું કરવા માટે જાતકો શનિથી જોડાયેલી ધાર્મિક ક્રિયાઓ કરી શકે છે, જેમ કે શનિવારે દાન કરવું, હનુમાનજીની પૂજા કરવી અથવા શનિ મંત્રોનું જપ કરવું. આ સાથે આ સમયગાળા દરમિયાન જાતકોને યોગ, ધ્યાન અને શાંતિપૂર્ણ જીવનશૈલી અપનાવવી જોઈએ, જેથી તણાવને ઘટાડીને શ્રેષ્ઠ પરિણામ મેળવવામાં મદદ મળી શકે. શ્રદ્ધા અને ધૈર્ય રાખીને આગળ વધવું આ સમયગાળાને સરળ બનાવવા માટે સહાયક બની શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભોળાનાથ જરૂરથી લખજો, જેથી ભોળાનાથની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.